અને તમે જુઓ તો છેલ્લા શ્વાસ સુધી હજી કાંઈક કરી લેવું, હજી કાંઈક કરી લેવું ને કરવાનું રહી જાય. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી. હવે 24 કલાકમાં કાંઈક કરજો રામ, ઈ તમારી મારી ભેગું આવવાનું છે, બાકી કાંઈ છે નહીં રામ. હું તો કોઈને કાંઈ ભલામણ કરતો જ નથી. હું તો એમ કહું કે મા બાપને હાચવો, વ્યસનથી થોડાક આઘાર્યો અને કુટુંબ પરિવારની એકતા રાખો બસ. બાકી બાપુ બધા વાહ વાહ મજા મજા છે, કોઈ કોઈનું હગું છે નહીં. આ લોહીની તરસી દુનિયા છે. આ અમે હું તો પ્રોગ્રામમાં જાઉં ને ત્યાં કહું કે તમે અમને બોલાવો છો તો બોલીએ કે કહીએ કે ત્યાં હું પછી તમે નથી બોલાવવાના, એ ખબર છે. હવે એ દરબાર જ્યાં ગઈ કે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે. અમે તો અમારી મોજ લૂંટવા આવી છીએ. બાપુ મેં હમણાં ભાઈને વાત કરી હતી, 24 તારીખની આમ નામ 24 તારીખથી હળંગ છું, એક દી ઘરે નથી રહ્યો. તમે અમારી ભેગા અમથા હો, હું તમને ખાટલાની વ્યવસ્થા કરી દઈ, હુવાની જમવાની બધી વ્યવસ્થા કરી દઈ. તમે હાલો તો ખરા, 3 દિવસ મારી ભેગા હાલો. જો રબડ જેવા ન થઈ જાવ તો મને તમે કહેજો. પણ એક ભજન પ્રત્યેનો ભાવ, એક માણસની લાગણી, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂદરા. પ્રેમ છે ને એ તો 2.5 અક્ષરનો મંત્ર છે. પ્રેમના તાંતણે બંધાઈને મારા નાથને ઝૂંપડીએ ઝૂંપડીએ આવવું પડે. તમે હું તો એક માણસ છે. પ્રેમ હોય અહીંયા પરમેશ્વરને પ્રગટ થવું પડે, ઇતિહાસ સાક્ષી પૂરે છે. એટલા જ માટે કહું છું કે સારી જનેતા વગર બાપુ સારા સંતાન કોઈ દી ન થઈ શકે. હું એટલા જ માટે કહું બહેનોને કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બબે પાંચ પાંચ પાના રામાયણના ગીતાના વાંચજો, જો તમારું સંતાન મોડું પાકે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. ભલામણ સારા સંતાન એમ કઈ પૈસા દીધે નથી મળતા. પછી છોકરા આટું રાંદલ તેડે, દીકરીઓ કોઈને ગમતી નથી, ભ્રૂણ હત્યા કરે. બોલો, માને નથી વિચાર થતો, માને તું એક દી દીકરી જ હતી. તમે જોવો તો ખરા પાપ દુનિયા કરે. દીકરી ગમતી નથી, રાંદલ પાસે લોટા તેડે દીકરાના, પછી પાછા ઓલે શું કહેવાય ગોણીઓ કરવા આટું દીકરીઓ ગોતે. એટલે પણ દીકરીઓને કાં ગોતો છો, દીકરીઓ ગમતી નથી. એમ બાપુ બધું ઈશ્વરને માને બધી ખબર છે. એટલા જ માટે હું કહું છું કે મા બાપને હાચવો, કુટુંબ પરિવારની એકતા રાખો અને વ્યસનથી થોડાક આઘાર્યો. જો કે તમારે ત્યાં ગમે એમ હોય, અમારે તો હો હો વીઘા પી ગયા, આ પૂરું કરી નાખ્યું અને એ ઉપર વી ગયા. ભાઈ બાયુની દીકરા એ સંતાનોની બાપુ જે એમની દશા છે ને, હાલો હું તમારી ભેગા મારી ભેગા હું તમને દેખાડું કેવી દશા છે. બરબાદી છે, આમાં કાંઈ છે નહીં રામ. અને પીતા હોય તો પીજો, આપણે કોઈને મુકાવા નથી આવ્યા. અને કદાચ મૂકી દો ને 5 રૂપિયા બચશે કે મારે અહીંયા તેમ દેવા નથી આવવાના. પણ અમારે તો અહીં સત્ય કહેવું પડે કે આ ન કરાય, પછી કરો તો અમારા જ્યાં પૈસા હતા.
એટલા જ માટે એક માની વાણી કરવી છે કે માં શું છે? માં છે ને ભાઈ, માં તો માં છે. હું તો આ જીવતી જાગતી માવડીઓ છે ને એને જ હું તો વંદન. આ માં ખોટી છે એવી વાત નથી મારી, અહીંયા આપણે જઈએ તો એને વંદન કરીએ, પણ આ માં છે ને તો એ માં છે. એક લખી લેજો, આપણી કુળની વધારવા વાળી કુળદેવી આ છે. આને તમે હાચવી હોય ને તો આ માં કૃપા કરે એ 100%. બાકી નકરી તમે આ માને તમે ગમે એટલું આપો ને અને આ માને દુખી કરો ને, જિંદગીમાં કોઈ દી નો આ માં તમારું કામ કરે. સાચી કુળની દેવી બાપુ કુળ વધારવા વાળી છે ને આ દીકરી છે, માં છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ એક એની વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે. ભલામણ શું ભલામણા માની મહાપુરુષો, અને જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીનો હાથ છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ સાહેબને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો અને પુરુષ ન પૂગી શકે ત્યાં બાપુ પુરુષે દીકરીઓએ કહી દીધું કે તમે બેસી જાઓ, લાવો લગામ અમારા હાથમાં. વિચાર તો કરો, અયોધ્યાનો મહારાજા હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં પોતાના બૈરાની હરરાજી કરવી પડી. મારા રામ, આપણે જ્યાં બૈરા વેસવાનો વારો આવ્યો હજી આપણે તો માર્યા વગરના રોઈ છીએ. અયોધ્યાની મહારાણી લેવી છે કોઈને બાય, લેવી છે કોઈને બાય. બાપુ કેવું ચિત્ર છે. તેથી સતયુગ હતો, કોઈ ડાયો માણા નહીં હોય, હરિશ્ચંદ્રનું ધ્યાનું ભરે એવો ડાયો માણા કોઈ નહીં હોય. એક એક સફળ પુરુષમાં બાપુ એક એક દીકરીઓનો હાથ છે. હું તો દીકરીઓને એટલા માટે જ કહું છું કે તમે જો આ બધું આ ફેશનમાં દી ઉઠાડશો તો હવે કાંઈ વધ્યું નથી. જે ભગવાન પૂરું. મેં આ બધી હમણાં વાત કરી ને કે શિક્ષણ જોતું હોય તો સરસ્વતી પાસે, અનાજ જોતું હોય તો અન્નપૂર્ણા માયન, એવું બધું મેં કીધું ને. એક ભાઈ મને કે પુરુષ પાસે શું હોય? પુરુષ પાસે શું હોય? કાં શિવાજી બીડી હોય ને કાં બુથાલાલ તમાકુ હોય, બીજું શું હોય ને એ તમને આપે, બીજું શું આપે? પુરુષથી પુરુષ તો બાપુ પામર છે, પામર. ભલે એનું પદ છે, હું એવું નથી કહેતો મોટાની કંઈક વડીલની મર્યાદા હોય, બાપની બાપુ જરૂર છે, કારણ કે બાપના ગાણા કવિઓએ બહુ ઓછા ગાયા છે. પણ તમે વિચાર કરજો, અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને બાપુ, દીકરાના વિયોગમાં અયોધ્યાનો મહારાજાએ જીવ કાઢી નાખ્યો. દશરથ રાજાએ ત્રણ માયો હતી પણ બાપુ એકેય માં નથી મરી, તેથી બાપ ખોળિયામાંથી જીવ કાઢી નાખ્યો. બાપનું પદે કઈ નાનું છે એવી મારી વાત નથી, પણ માનું પહેલું આવે, પેલી માં છે પછી બાપ આવે.
કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જન્મે અને કંસના પ્રતાપથી, કંસની બીકથી રાતે પોતાના બાપ એક માથે હુંડલો મૂકીને યમુના નદીમાં ગળાહમાં પાણીએ જાય કે મારો દીકરો જો બચી જાય તો વિચાર કરજો એ કેવડું સાહસ છે કે આ માથે બાપુ કંસનો આટલો પ્રતાપ, આટલો તાપ, અને જો મને ખબર પડી જાય તો કટકા કરી નાખશે. આટલો પાવર હોવા છતાંય પોતાના દીકરાને બચાવવા માં દેવકી નથી ગયા બાપુ, વાસુદેવ બાપુ ગયા છે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે બાપને ભૂમિકા જો બાપ છોડી દે તો દીકરો દીકરાની છોડી જ દેવાનો, એ 100%ની વાત છે. સંસ્કારનું સિંચન તો ઘરમાંથી જ મળે ભાઈ. નાના હોય ને નાના, આપણે તો આપણે દાદા હોય ને એ કોઈક મંદિરે જતા હોય ને તો ત્રીજી પેઢી હોય ને ખબર પડે કે દાદા મંદિરે જતા તો આપણે જવાય. કોઈક આપણે સાધુને સીતારામ કરતા હોય ને કે દાદા સીતારામ કરતા તો આપણે કરાય. આપણે બેનું દીકરીઓને આપતા હોય કે દાદા આપતા હતા તો આપણે અપાય. આ ઘરના પેલ પાડવાની જરૂર છે. પછી આપણે કોથળીઓ તોડતા હોય કે દાદા તોડતા તો આપણે તોડાય. આ બધી ઘરની નિયાળ્યું છે. કેવા દીકરા કરવાની તમારા હાથની વાત છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું કહે છે કે મારી મા તો મારી મા છે, મારી માની તોલે બાપુ આ દુનિયામાં કોઈ દી કોઈ ન આવી શકે. માં છે એ તો ભાઈ માં છે. એક માં છે ને એકાક્ષરી મંત્ર છે, પણ માં બોલો ને મોઢું ભરાઈ જાય. તમે વિચાર કરજો, માં જન્મ આપે, 9 મહિના ઉદરમાં રાખે, લાલન પાલન કરે, ઉછેર કરે, બેહતા બોલતા ખાતા પીતા માં શીખવાડે, પણ નામ વાયા બાપાનું લાગે, માનું ન લાગે. ને માનો ભોગ છે એટલો બાપનો નથી, બધાને ખબર છે. પણ તો એની વાંહે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય. હોય કેટલું સમર્પણ, કેટલું. કોકે માને કીધું કે માં તારો આટલું બધું સમર્પણ છે, આટલો ભોગ છે, અને એની વાંહે એના બાપનું તારું નહીં? તો કે ના, માર નથી રાખવું. પણ કે શું કારણ છે? એ કે આ કદાચ કપાતર પાકે અને કોથળીઓ તોડીને ધૂળમાં માથું ઘાલીને પીડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, કે એના બાપાનું રાખો, માર નથી જોતું. કેવડું સમર્પણ, કેવડું. અને હારા દીકરા છે ને બાપુ, એને એની વાંહે માનું લાગે, તમને ન ખબર કહું. હનુમાનજી કોનો, અંજનીનો કર્ણ કોનો, કુંતીનો ભીષ્મ કોનો, ગંગાનો શિવાજી કોનો, જીજાબાઈનો ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના. માં છે એ માં છે ભાઈ. માં જોવો ને બધે ઉપર બેઠી, ધજા મારાસુર પાવાગઢ ચોટીલા બધે જાઓ ને બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામ છે, તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં ધરતીને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે ભાઈ. હું તો એમ કહું, જીવતી જાગતી માં હોય ને તો હાંજના ટાણે માં બેઠી હોય ને તો કોક વાર અડધી કલાક એની પાસે બેસજો અને પૂછજો કે માં, માં મારો તારા ઉદરથી જેદી જન્મ થયો તેથી તને શું વેદના હતી, કોક દી પૂછજો. તમને ને મને આની ખબર જ નથી ભલામણા.
હું આ દુનિયામાં આવ્યો તેથી તને પીડા કેટલી હતી, તને વેદના કેટલી હતી, કોક દીક માના ખોળામાં માથું નાખીને પૂછજો, એ ખબર જ નથી આપણને. અત્યારે છોકરા કહે બાપાને માને તમને ન ખબર પડે, તમને ન ખબર, એમ જ કરતા હોય. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. કોને કે એની પાસેથી રોટલો ખાવાનો જાય ક્યાં? અરે કેટલાય ભલામણા બાંધીને માર્યા હોય, એવા બાંધીને મારતા હોય એવું કરે, નો બીજા પાસે જઈ શકે, ઘરે નો ખાવા દે, ક્યાં જાય? પણ એના કંઈક સંસ્કારમાં ખામી હશે ને ભાઈ. એટલા જ માટે કહું છું, હું તો ધારું તો ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવી વાત નથી, પણ આની માટે બાપુ માને ધ્યાન આપવાની જરૂર છે. એટલા જ માટે એક વાણી કરવી છે. પુરુષોત્તમ બાપુ કહે છે, એ જી જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની માની તોલે રે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય હો. આયવની માવાઈ ઓર માન માતા, રામને રાજ તજાવે રામને રાજ તજાવે. 5 વર્ષ નાઈ 5 વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદને કડવા વેણ સાંભળાવે જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. હોટલ ને લોજમાં ભાઈ બાંકડે બિલ મોકલાવે, બાંકડે બિલ મોકલાવે. મોઢે બોલો મોઢે બોલો મન હાથે નાનપણ હાંભરે, ઈ મોટાઈની બધી મજા એ હવે કડવી લાગે કાગડા. માવડી મારી, માવડી મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવરાવે જગતમાં. જને માવડી મારી, માવડી મારી મજૂરી કરી મને ખોળે બેહીને ગવરાવે જગતમાં જન્મ દેનારી રે, મારી માની તુલે કોઈ નાવે, માની તુલે કોઈ નાવે. જય હો. મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. માવડી મારી કેડે બેહારી, જગત આખી રે દેખાડે જગતમાં જન્મ દેનારી રે, મારી માને તુલે કોઈ નાવે, માને તુલે કોઈ નાવે.
પુરુષોત્તમ બાપુ છેલ્લી ઘડીમાં કહે છે કે દુનિયામાં છે ને માં બે છે, એક આ દુનિયામાં આવવા માટે માની જરૂર પડે અને આ ખોળિયામાંથી જીવ નીકળે ને પછી આ ધરતી એક જ આંકરે, કોઈ નો કે મારે બે દી રાખવી છે. એટલે પુરુષોત્તમે છેલ્લે કીધું, એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. કહે પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં આવે જગતમાં જન્મ દેનારી રે. મારી માને તોલે કોઈ નાવે, માને તોલે કોઈ નાવે, માને તોલે કોઈ નાવે. સંતનો તો સંસારમાં એ તું તો જલી જાત બ્રહ્મા, જ્ઞાન કેરી લેર છે. આ તો ઠાર ઠામો ઠાર ઠામો કાયા જેની કોવડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. બાપુ મહાપુરુષો આપણી ધરતી ઉપર, કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી ઉપર એક 10 કિલોમીટર હાલો ને એક સાધુ બાપુ હરિહર હરિહરની હાકલું પડાવતો હોય, આ કયું ભજન છે? સાધુ સંતોને હજી આપણે ઓળખી જ નથી ગયા. એવા બુદ્ધિના ગાળિયા થયા છે ને, કીધાની વાત નથી. એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો તો ઊંધી ખીલી રાખી, માથું દિવાલ કોઈને અણિયું કરે હથોડિયું મારે અને રિયો રિયો બબડે. એ કે કારખાના વાળા બુદ્ધિઓ ક્યાં છે? કે ખીલ્યું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે શું કે છે? કે ખીલ્યું જો ને, કે ઊંધિયું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. બોલો, અહીંથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. આખી જિંદગી દિવાલું ફેરવી, ત્યાં ત્યાં સમાધાન થતું હતું, ન કરીએ ક્યાં. એટલે મહાપુરુષો કે છે, માયા હુતી ગોટડી વજરના ગાળા, હાંગાજી હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. આ બાપુ છે ને, જેટલા ભજન હોય, સાખી હોય, દુહો હોય, છંદ હોય, ત્યાં વાત પડી હોય. એમ નામ ન બને. અને એમ નામ જો બને હોય તો બધા બુદ્ધિશાળી જો એકાદા બે ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો. નો હાલે, અનુભવ કરવો પડે. આ ટાઈટ બહુ વાતી હોય તો આપણે કહીએ ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા મીટર વાય છે કહી શકો? એ અનુભવવાની વાત છે. પાંચ તત્વનો દેહ છે. મહાપુરુષો કહે છે ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. પાંચ તત્વનો આ દેહ છે ને, આ પાંચ તત્વની ખબર કેમ પડે આપણને? હું તો એમ કહું છું કે આ પાંચ તત્વને જ આપણે પગે લાગવું જોઈએ. સવારમાં જાગીને આ પાંચ તત્વને જ લાગવું પડે. એનો જ આ દેહ બન્યો છે ને, એનેથી જ આ દેહ ટકી રહ્યો છે. આ તમને કહું, સવારમાં સૂરજ નારાયણ એમ કે ભાઈ હું આટલા દીથી ઉગું છું, બે દી રજા ઉપર જવું છે, દશા જેવી થાય. આ પાણી એક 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 દી ન મળે તો આ દશા કેવી થાય? આ હવા એક દી બંધ થઈ જાય તો શું થાય? એનેથી જ આ દેહ બન્યો છે ને એનેથી જ આ દેહ જીવે છે. હવારમાં પગે એને લગાય અને પાવર ન કરાય ને કે એનું ઈ પાણી બાપુ બેફામ થાય તો મારી નાખે. હવા રહી ને, હવા વગર જીવાય નહીં, પણ ઈ જ હવા જો બેફામ થાય તો તમને ઉપાડ લે. એટલે જ મહાપુરુષે કીધું છે કંઈક લગામ રાખતા રહેજો. હા, લગામ, કારણ કે મેં હમણાં વાત કરી ને એમાં આપણો જેસલ કરતા ઇતિહાસ આપણો ખરાબ છે. તમને જે લાગતું હોય, આપણે કંઈ સારું કામ કર્યું નથી જિંદગીમાં. હા, આપણો ઇતિહાસ એટલો બધો ખરાબ ને કે ઠીક છે, એક મેં હારામાં હારું જો કામ કર્યું હોય ને તો મા બાપની સેવા કરી, મા બાપને હાચવા. બાકી ગમે એને બાપુ હારા હારાને ધોકાવ્યા છે અને નકરા માર્યા છે એવું નથી હો, આપણે મારે ધરીને ખાતો છે. હા, એવું તો કઈ ન જ હોય ને કે અહીંયા કોકને મારી થોડા અમને મૂકે, પણ પાવર કરતા હોય ને એક વખત ધૂળ સાટતા કરી દે એ વાત પાકી.
આ કોકના પૈસા કોક ન કાઢતું હોય ને તો મારી પાસે આવે કે આ પૈસા નથી કાઢી દેતો. હું કહું કે આપણને કેટલા દેવાના? આવા કંટ્રાક્ટ રાખતો હતો. અત્યારે મારા બૂસ માર્યા છે. એટલે હવે શું કરવું?